અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીએ 32મો સ્થાપના દિવસ ઉજવ્યો હતો. સંસ્થા સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલય માંડવી મધ્યે સંસ્થાના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ પદે અને મસ્કત ગુજરાતી સમાજના પ્રમુખ અને મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંત ચોથાણીના મુખ્ય મહેમાન પદે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચનમાં સંસ્થાના મંત્રી શ્રી દિનેશભાઈ શાહે સૌને આવકારીને જણાવ્યું હતું કે આ સંસ્થાએ 16 જેટલા પોલિયો શસ્ત્રક્રિયાના કેમ્પ દુર્ગાપુર અને ગુજરાતમાં કરીને 3500 જેટલા દિવ્યાંગોને ચાલતા કર્યા છે, જેમાં સંસ્થાના સ્થાપક પ્રમુખ ડોક્ટર મધુકર રાણા અને શ્રીમતી સરોજબેન રાણાનો સિંહ ફાળો છે. સંસ્થાના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાએ પ્રમુખ સ્થાનેથી જણાવ્યું હતું કે સંસ્થા દિવ્યાંગોના વિકાસ માટે હંમેશા કટિબદ્ધ છે. દિવ્યાંગો અત્રેથી અભ્યાસ કરીને પોતાના ઘરે જાય ત્યારે પોતાના પગ પર ઊભા રહે તે રીતની તાલીમ આપવામાં આવશે. મસ્કત ગુજરાતી સમાજના પ્રમુખ અને મહામંત્રી તેમજ સંસ્થાના ટ્રસ્ટી ડોક્ટર ચંદ્રકાંત ચોથાણીએ કેક કાપીને સંસ્થાના 32મા સ્થાપના દિને દિવ્યાંગ છાત્રાઓને મોઢું મીઠું કરાવ્યું હતું. આ પ્રસંગે 80% અપંગતા ધરાવતી નાની ખાખર ગામના દિવ્યાંગ બહેનને ટ્રાયસિકલ અને 80% અપંગતા ધરાવતા માંડવીના બે દિવ્યાંગ બહેનોને સંસ્થાના હોદ્દેદાર અને ટ્રસ્ટીઓના હસ્તે સંસ્થા તરફથી વ્હીલચેર અર્પણ કરવામાં આવી હતી.